પછી ઉત્તમભાઈ બરોબર આ શ્રાવણ જાય છે અને કદાચ ભાદરવામાં સરસ્વતી નદીનો નીર ના લાવો તો ઉત્તમભાઈ વીરાભાઈ ખબર ઉપર છે કે નકોણો નદી હેડી આવ ના બતાવો તો મારું નામ જગતમાં જહુ માતાના શેભાવાળો હાચવજો ને લિંગ જે કોસો ગોનો વિડીયો વાયરલ થાય છે નહીં થતું એટલે અને માતા બરોબર ફળ લઈને બેના તો ઘડીએ બોલતી શું સભાવાળો મંડળવાળો ઉત્તમભાઈ કદાચ બેના તો ઘડીએ ધૂણતી શું હું માતા ભાઈ બતાવું હવાયું કદાચ આના વડગામ તાલુકાની વસ્તી આ સરસ્વતી ઉપર તાચી રહી અને કદાચ શ્રાવણ દાન ભાદરવો વિહાણ કદાચ જગતમાંથી વેળા લઈને કદાચ સરસ્વતીનો નીર કદાચ એ હું માતા છું ને એક માતા છે સભાવાળો તો જગતમાં અરે યાદ રાખજો કીર્તિભાઈ, કદાચ પાણીનો તળ ઊંડો જતો રહ્યો સભાવાળો તે લો ભાઈ, હવે નદી બે કોઠે આવશે.
બંધ કરો.
આવું હું માતા કહું વીરા ભાઈ, આ વસ્તી તો કાલ જતી રહે, તમે તો રોજ 24 કલાકમાં રાતોડ હશો. એ પ્રવીણ ખૂબ સારું કહું વીરા, વીરો હાચવજી બરોબર હું માતા એવું કહું.
આવી ગયું.